નમસ્કાર મિત્રો, પ્રી પોલ ડે એટલે કે મતદાનના આગળના દિવસે આપણે કઈ કઈ પ્રક્રિયાઓ કરવાની થાય છે એ આપણે આ વિડીયોમાં વિસ્તૃત જોઈએ. મિત્રો, આ પ્રેઝન્ટેશન માત્ર તાલીમના હેતુ માટે બનાવવામાં આવેલ છે. વધુ માહિતી માટે આપે ECI દ્વારા પ્રકાશિત પ્રમુખ અધિકારી શ્રીની પુસ્તિકાનો અભ્યાસ કરવો જ જોઈએ. આ પ્રેઝન્ટેશનમાં રજૂઆત શ્રી નીતિનભાઈ બી ઓઝા, માસ્ટર ટ્રેનર 93 ઉના અને માર્ગદર્શન માનનીય શ્રી એમ કે પ્રજાપતિ સાહેબ, ARO 13 Junagadh Lok Sabha, પ્રાંત અધિકારી શ્રી ઉના તરફથી મળેલ છે. દોસ્તો, શરૂઆત આવી રીતે કરીએ આપણે કે સૌપ્રથમ આપનો ઓર્ડર ચકાસી આપની ટીમના સભ્યો સાથે મળી ડિસ્પેચિંગ સેન્ટર પરથી આપના બૂથ માટેની તમામ સામગ્રી મેળવી લ્યો. ચાલો, હવે મેળવેલી સામગ્રીમાં નંબરિંગવાળી જે આઇટમ્સ છે કે જે આપના બૂથ માટે સ્પેશિયલ હોય છે, તો એ આઇટમ્સને બરાબર ચકાસો, જેમાં વીવીપેટ, બીયુ અને સીયુ આના માત્ર નંબર તપાસો, એને શરૂ કરીને તપાસવાના નથી. મતદાર યાદીની નકલ આપના બૂથ માટેની સ્પેશિયલ હોય છે. સીયુ માટેના ગ્રીન પેપર સીલ, મોકપોલ સ્લીપના કન્ટેનર માટેના ગુલાબી પેપર સીલ, ખાસ કાપલી વચ્ચે કાણાવાળી હોય, સ્ટ્રીપ સીલ જેને આપણે ABCD વાળું સીલ પણ કહીએ છીએ, વિશિષ્ટતા દર્શક સિક્કો, સુપ્રત કરેલા મતપત્રોનો બંચ જે 20 જેટલા થપ્પી હોય છે. આ આટલી વસ્તુઓ ખૂબ અગત્યની હોવાથી એને આપણે નંબર સહિત ચકાસવા જોઈએ. આગળ જઈએ. હવે જે ફોર્મ્સ છે જુદી જુદી પ્રકારમાં, ઉમેદવારની યાદી એટલે કે ફોર્મ 7 ક, અવિલોપય શાહી, લાખ, સ્ટેમ્પેડ, મતકુટીર માટેનું સિન્થેટિક પુઠ્ઠું, વિવિધ પ્રકારના COVERS, એરોક્રોસ માર્ક સિક્કો, મતદાન રજિસ્ટર એટલે કે 17 ક, શાહીની બોટલ રાખવા માટેની ડબ્બી, ટાંકણીઓ, પ્લાસ્ટિકનું કન્ટેનર બોક્સ, કાળા રંગનું કવર, લાખ, મતદાર માટેની કાપલીઓ, તકરારી મતની પહોંચ બુક, મીણબત્તી, મેચ બોક્સ એટલે કે બાકસ, મોકપોલ સ્લીપનો સિક્કો, સ્ટાફ અને એજન્ટ્સના ઓળખપત્રો, ધાતુનું સીલ, બીયુસીયુ અને વીવીપેટ માટેના સરનામા ટેગ. આટલી વસ્તુઓ આપણે ચકાસી અને સાથે લઈ લેવી જોઈએ. ન હોય તો આપના ડિસ્પેચિંગ સેન્ટરમાંથી પાછી મેળવી લેવી જોઈએ. હવે આટલું મળી ગયું હોય તો આપ આપના રૂટમાં બેસો અને આપના રૂટમાં રવાના થાઓ અને આપના બૂથ પર પહોંચો. ચાલો, બૂથ પર પહોંચ્યા પછી સૌપ્રથમ આપે મતદાન મથક કેવી રીતે ગોઠવવું એનો સંભવિત ડિઝાઇન આપું છું. આપ આપની રીતે એમાં ફેરફાર સ્વાભાવિક રીતે કરી શકો છો. આપ અહીંયા જોઈ શકતા હશો કે 1, 2, 3 છે એ મતદાન અધિકારી પ્રથમ, બીજા, ત્રીજાના ટેબલ છે. PR લખેલું છે એ પ્રિસાઇડિંગ ઓફિસરનું ટેબલ છે અને ઉપરની સાઈડ જે બતાવેલું છે એ આપણું મતકુટીર માટેનું ટેબલ છે. એમાં મતકુટીર બતાવી છે અને મતકુટીરની અંદર આપે વીવીપેટ અને બીયુ બેલેટ યુનિટ આમાં જોઈ શકતા હશો અને 3 નંબરના અધિકારીના ટેબલ પર સીયુ એટલે કે કંટ્રોલ યુનિટ છે. દોસ્તો, જે જગ્યાએ મતકુટીર બનાવી છે તેની પાછળની બારી બંધ છે એ આપ બરાબર નિરીક્ષણ કરીને જોઈ લ્યો.
જે દરવાજો છે ત્યાં આપ જોઈ શકતા હશો કે અંદર અને બહાર જવા માટેના યોગ્ય પ્રકારની નિશાનીઓ કરેલી છે. ચાલો હવે સંભવિત રીતે આપણે ચકાસી લઈએ કે જો મતદાર આવે તો કેવી રીતે કઈ જગ્યાએથી પસાર થાય એ આપ જોતા જાઓ ખાલી. જુઓ દોસ્તો, મતદાર પ્રવેશે છે, સૌપ્રથમ 1 નંબરના ટેબલ પર જાય છે, પછી 2 નંબર પાસે જાય છે, પછી 3 નંબર પાસે જાય છે અને ત્યાંથી પછી એ મતકુટીરમાં જાય છે અને મતકુટીરમાં જઈ અને પરત જ્યાંથી બહાર નીકળવાનો માર્ગ છે ત્યાંથી બહાર નીકળે છે. આ રીતે આપે બરાબર ગોઠવી નાખવાનું છે. એજન્ટ્સ છે એને 1, 2 અને 3 નંબરના ટેબલની પાછળ હોવા જોઈએ કે જેથી આવનારા જે મતદાર છે એમનો ચહેરો એના તરફ રહે, એ ખાસ જરૂરી છે. આ સંભવિત ગોઠવણી છે દોસ્તો, આની અંદર ફેરફાર આપ કરી શકો છો. હવે આપને હું વૈધાનિક પરબીડિયા જે કુલ 5 હોય છે એ બતાવી દઉં છું, જે આપ ચેક કરી લો. દરેકે દરેક ફોર્મમાં વિશિષ્ટતા દર્શક સિક્કો, આપની સહી, જે વિગત ભરવાની છે એ બધી ભરી નાખો. એ કયા કયા પરબીડિયા, કયા કયા કવર્સ છે એ જોઈએ આપણે. તો પહેલું કવર છે માર્ક યાદી, મતદાર યાદીની માર્ક કરેલી નકલ, જે આપને મતદાનના અંતે પ્રથમ પોલિંગ ઓફિસર પાસેથી મળે એ આ છે અને એની અંદર બધી વિગતો લખવાની થાય છે અને છેલ્લે લાખથી સીલ કરવું પડશે. આમાં ફોર્મ એક પણ ના હોય એ યાદ રાખો. ચાલો બીજું 17 ક એટલે કે બીજા મતદાન અધિકારી પાસે હોય, આ મતદાર પત્રક પણ બોલાય છે આને, અને એની અંદર આ બધી વિગતો હોય છે. એ કેમ ભરવી એ અન્ય વિડીયોની અંદર હું આપને બતાવવાનો છું, એની આપણે ચર્ચા કરીશું. અને અહીંયા આ કવર જે છે બીજા નંબરનું કવર, એમાં પણ કોઈ પ્રકારનું ફોર્મ નથી હોતું, માત્ર આ એક ડાયરી જેવું હોય છે, જે આખું રજિસ્ટર છે એ એની અંદર મૂકવાનું હોય અને એને સીલ કરવાનું હોય છે ખાસ. ચાલો આગળ ત્રીજા નંબરે મતદાર કાપલીઓ જે ત્રીજા નંબરના અધિકારી પાસેથી મળે, કારણ કે બીજા નંબરના અધિકારીએ આપી, લખી અને મતદારને આપી અને મતદારે ત્રીજા અધિકારી પાસે જમા કરાવેલી હોય અને એ 50-50ના બંચમાં એકઠી કરતા જાય અને એ કવરમાં નાખતા જાય અને આખા મતદાનને અંતે એ જેટલી કાપલીઓ ભેગી થઈ હોય એ આ ત્રીજા કવરમાં મૂકવાની હોય. આમાં પણ કોઈ પ્રકારનું ફોર્મ હોતું નથી અને છેલ્લે સીલ કરવાનું છે આને પણ. ચાલો ચોથું ફોર્મ જોઈએ જે આપની પાસે જ હશે, જે ટેન્ડર્ડ વોટ છે, એટલે કે જે આપણે મતપત્રો આપ્યા હતા 20ની સંખ્યામાં ગણીને લીધેલા છે આપણે, એ મતપત્ર જો એક પણ વપરાયું ન હોય તો 20એ 20 મતપત્રો ધરાવતું જે બંચ છે એ આની અંદર મૂકી અને આને સીલ કરવાનું છે. પરંતુ જો વપરાયેલું હોય તો આપણે એની પછીનું એક કવર છે કે જેની અંદર જેટલા આવા કવર બન્યા હોય ઘટનાઓ, જેની આપણે પોલ ડે વાળા વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. અને એની સાથે એક આવું ફોર્મ હશે 17 ખ, સુપ્રત કરેલા મતની યાદી, તો એમાં મતદારનું નામ અને એની જરૂરી વિગતો ભરવાની થાય છે. આવા બધા જ કવર અને આવું ફોર્મ એ આ પાંચમા કવરમાં નાખી અને કવરને સીલ કરીએ એટલે આપણા આવા 5 કવર્સ પૂરા થાય છે. અને જો કોઈ ઘટના ન બને તો આ કવરની અંદર ત્રાસે નીલ એટલે કે આવી ઘટના બનેલી નથી એવું લખી નીચે સિક્કો સહી વગેરે કરી અને આપે આ પાંચમું કવર સીલ કરવાનું છે. ચાલો, તો આ થઈ ગયા વૈધાનિક કવર. હવે બિનવૈધાનિક કવર દોસ્તો છે તો 11, પરંતુ આને આપણે 3 ભાગમાં વહેંચી દઈએ તો યાદ રાખવા એકદમ ઇઝી પડે, આપણે યાદી જોવી જ ના પડે. એમાં 2 નિમણૂક પ્રકારના હોય છે જેની આપણે વાત કરીએ આગળ, પછી 4 ખાસ કિસ્સાના હોય છે જેની પણ આપણે યાદી અને વાત કરી લઈશું, અને છેલ્લે 5 વધેલી વસ્તુના હોય. ચાલો, તો પહેલા આપણે 2 નિમણૂકવાળા પત્રકો જોઈએ, કવર્સ જોઈએ. જુઓ મિત્રો, પેલું કવર છે એ મતદાન એજન્ટની નિમણૂક. એ મતદાનના દિવસે સવારે જ્યારે મતદાન એજન્ટ હાજર થાય ત્યારે આ મળે. જો કે હું આપને જણાવી દઉં કે મતદાન એજન્ટ સવારે જ હાજર થાય એવું નથી, પણ જ્યારે હાજર થાય ત્યારે એમની પાસેથી આ કવર મળશે, એમની પાસેથી આ ફોર્મ મળશે, અને આવા જેટલા ફોર્મ્સ ભેગા થાય છે એ બધા જ આ કવરમાં નાખી અને કવરને ચોંટાડી દેવાનું છે. નિયમ આને સીલ કરવાનો નથી. ચાલો નેક્સ્ટ, આ બીજું કવર છે, એમાં ચૂંટણી અંગેની કામગીરીનું પ્રમાણપત્ર, જે કર્મચારી ELECTION ડ્યુટી સર્ટિફિકેટ ધરાવતા હોય, એટલે આ બે નિમણૂકવાળા આને કહું છું આને હું, એટલે બે નિમણૂકવાળા પૂરા થયા તો આમાં નાખી અને આને પણ ગુંદરથી ચોંટાડવાનું છે, સીલ કરવાની જરૂર નથી. ચાલો, બે નિમણૂકવાળા પૂરા થયા. હવે ખાસ કિસ્સાવાળા. ચાલો, પેલો કિસ્સો શું? વાંધો લખાવેલા પત્રો એટલે કે ચેલેન્જડ વોટ, એટલે કે તકરારી મત, એમની યાદી વગેરે કેવી રીતે ફોર્મ ભરાય એ આપણે પાછળ સમજશું, પરંતુ એ જે કંઈ હોય એ આની અંદર ભરવાના થાય છે. પછી જો તકરારી મત બન્યા હોય, કિસ્સો બન્યો ના હોય તો આ ખાલી રહેશે, પરંતુ બન્યો હોય તો એની અંદર જે રકમ છે, જે જપ્ત કરવી પડી હોય તો એ રકમ વગેરે આમાં મૂકવાની થાય છે, અને ફીની પહોંચની એક કોપી આપણે આમાં મૂકવાની થાય છે. ચાલો, તો આ થઈ ગયા બે. આપણે જે કિસ્સાઓવાળા જોઈએ છે એમાં પ્રથમ જોયું તકરારીવાળું. ચાલો, પછી બીજું છે નિરક્ષર, અંધ કે અશક્ત મતદાર, કે જેમની સાથે એમના સાથી આવ્યા હોય અને એ સાથી દ્વારા જો મતદાન થયું હોય તો એમનું આ એકરારનામું છે એ આની અંદર ભરવાનું છે. આપણે અત્યારે જોઈ રહ્યા છીએ ખાસ કિસ્સાવાળા કવર. તો ટોટલ 3 કવર બન્યા. ચાલો, ચોથું, જે મતદાર આપણને જોતા જ એમ દેખાય કે આ એની વય દેખાય છે એની કરતાં ઘણી ઓછી છે, ત્યારે આપણે વેરિફિકેશન માટે એમની પાસેથી પૂરતી વય છે એવું ચેક કરવા માટે કોઈ ડોક્યુમેન્ટ માગીશું. જો કે હવે તો ફોટા આવી ગયા છે અને બધું તૈયાર છે, એટલે હવે આ શક્યતા ખૂબ ઓછી છે, પરંતુ જો થાય તો એમનું એક એકરારનામું કરવાનું છે અને એમાં એમની સહી લેવાની છે. તો એ આ છે. ચાલો આગળ વધીએ.
હવે બાકીના COVERS જે છે એ COVERS છે વધેલી વસ્તુઓના. મેં આપને કહ્યું હતું કે પેલા બે કવર, પછી પાછા અને પછી પાછા. તો હવે આ જોતા જઈએ. પેલું છે વધેલા કે બગડેલા પેપર સીલ. મિત્રો, એટલો ખ્યાલ આવતો હશે કે વપરાયેલા પેપર સીલનું કવર બને? ના બને, એ તો વપરાઈ ગયું છે, જે તે સાધનમાં નખાઈ ગયું છે. ચાલો આગળ. બીજું એવું કવર થાય છે વધેલી ખાસ કાપલી, જે આપણા સીયુની અંદર ઓલા ક્લોઝ બટનવાળાની ઉપર આવે છે એ, તો એ વપરાઈ ગયેલી છે એ ત્યાં પૂરું થયું, પણ જે બાકીની વધી છે એ આમાં નાખીને પેક કરવાનું છે. પછી બે થયા વણ વપરાયેલા નુકસાનીવાળા સ્ટ્રીપ સીલ એટલે કે ABCD વાળા સીલ. તો આ ત્રીજું સીલ છે, એ વધેલું છે. ચાલો આગળ. ચોથું, વધેલી મતદાર કાપલી. જો ત્રીજા અધિકારી પાસેની કાપલીઓ છે એ આપણે વૈધાનિક કવરમાં નાખી, પરંતુ બીજા અધિકારી પાસેની વધેલી કાપલી કે જેની અંદર હજી લખાણ થયું નથી એ આપણા બીજા અધિકારી પાસે વધારાની પડી હશે, તો એ આમાં લેવાની થાય છે. પછી મતદાર યાદીની માર્ક કર્યા સિવાયની નકલ જે પ્રિસાઇડિંગ ઓફિસર પાસે હોય, કદાચ આપણે ત્રણ આપેલી હશે તો એક પ્રથમ અધિકારીને આપણે નિશાની કરવા માટે આપી હશે અને બીજી બે આપણી પાસે હશે કે જે ક્યારેક કોઈ મતદાર આવ્યા હોય ને એનું નામ મળતું ન હોય તો આખી પ્રોસેસ અટકી ન જાય એટલા માટે આપણે મદદરૂપ થવા માટે આપણી પાસે મતદાર યાદીની નકલ હોય, જેની મદદથી આપણે જે તે મતદારનું નામ શોધી આપતા હોઈએ છીએ. તો આ થઈ ગયા બિનવૈધાનિક કવર.